Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા અને આ યાત્રામાં ચૈતર હાજર, જ્યારે કે ફૈઝલ ગેરહાજર છે. રાહુલની યાત્રામાં ગોપાલ હાજર, મુમતાઝ ગેરહાજર. ભરૂચ જિલ્લામાં યાત્રા છે, અહેમદ પટેલ પરિવાર ગેરહાજર છે. દિલ્હીમાં વ્યસ્તતાને કારણે યાત્રામાં ન જોડાયાની ફૈઝલે દાવો કર્યો છે. તો યાત્રામાં જોડાવા અંગે મુમતાઝની પ્રતિક્રિયા નથી આવી. Mumtaz Patel પણ દિલ્હીમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. Rahul Gandhi ભારત જોડો ન્યાય યાત્રા હાલમાં જે પ્રમાણે નીકાળી રહ્યા છે ગુજરાતમાં, અને એવામાં આજની આ યાત્રામાં સૌથી મહત્વની વાત એ રહી કે Chaitar Vasava આ યાત્રામાં હાજર જોવા મળી રહ્યા છે. ભરૂચમાંથી જ્યારે આ યાત્રા નીકળી છે એવામાં ફૈઝલ ગેરહાજર છે. ભરૂચની આ યાત્રા જેમાં ગોપાલ હાજર અને મુમતાઝ ગેરહાજર છે. જો કે દાવો એ થઈ રહ્યો છે કે દિલ્હીમાં વ્યસ્તતાને કારણે ફૈઝલ યાત્રામાં નથી જોડાયા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, ભરૂચમાંથી યાત્રા નીકળી છે અને એક તરફ જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન, Chaitar Vasava તો જોવા મળી રહ્યા છે યાત્રામાં, ફૈઝલની ગેરહાજરી કેમ, શું કારણ?
બિલકુલ, આજ સૌથી મોટો ચર્ચાતો મુદ્દો રહ્યો. ભરૂચ લોકસભા વિસ્તારમાંથી જ્યારે યાત્રા નીકળી, બહુ મોટી જનસંખ્યા હતી, સારો પ્રતિસાદ Rahul Gandhi ને મળ્યો. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, બંનેના આગેવાનો મોટી સંખ્યામાં બંનેના નેતાઓ જોવા મળ્યા. પરંતુ સ્વર્ગસ્થ અહેમદ પટેલના બંને સંતાનો Mumtaz Patel અને Faizal Patel બેમાંથી એક પણ નહોતા. નારાજગી જે તે સમયે વ્યક્ત કરી ચૂક્યા હતા અને આજે પણ નારાજ હોય તેવું લાગે છે. Gopal Italia આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. ગોપાલભાઈ, ફૈઝલભાઈ અને મુમતાઝબેન, ચૈતરભાઈ એવું કીધું હતું કે હું ભરૂચ જઈને એમને મનાવી લઈશ, હજી માયના નથી એવું લાગે છે.
ચૈતરભાઈએ વ્યક્તિગત રીતે મુમતાજબેન અને ફૈઝલભાઈનો સંપર્ક કર્યો છે, જે તે વખતે દિલ્હી હતા એવું એમણે કહેલું અને ત્યારે એવી પણ વાત થઈ હતી કે પાછા આવશે ત્યારે મળશે. પ્રદેશ કક્ષાએથી ઈસુદાનભાઈએ અને અમારા મનોજભાઈએ પણ સંકલન અને સંપર્ક કરવાની કોશિશ કરી છે. કુલ મળીને આ ગઠબંધનમાં કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા, એક એક પદાધિકારીનું માન સન્માન જળવાય અને સૌ સાથે મળીને રાષ્ટ્રહિતની આ લડાઈ લડીએ એ માટેના તમામ પ્રયત્નો આમ આદમી પાર્ટીના એક એક વ્યક્તિએ કર્યા છે. આ સિવાય પણ હજુ જો પણ કોઈ પ્રયત્ન કરવામાં બાકી રહેતું હશે, કોઈને વિનંતી કરવામાં બાકી રહેતું હશે તો અમે હજુ પ્રયત્ન કરશું. એમાં કંઈ, કેમ કે આ ચૈતરભાઈની કે આમ આદમી પાર્ટીની કે કોંગ્રેસની વ્યક્તિગત લડાઈ નથી, આ તાનાશાહી સામેની લડાઈ છે. દેશમાં ઈડી સીબીઆઈનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો, બધું જગ જાહેર છે, એને રોકવા માટેની આ લડાઈ છે. એટલે અમારે હાથ જોડવા પડશે તો હાથ જોડશું, પગ પકડવા પડે પગ પકડશું, કેમ કે દેશનો સવાલ છે. ચૈતરભાઈ કે અમે બધા આજે છીએ કાલે નથી, દેશ રહેવો જોઈએ.
માન સન્માન અને પ્રયાસ બંને તરફથી થવા જોઈએ ને, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય. લાગે છે કે કોંગ્રેસે પ્રયાસ કર્યા હશે એમને મનાવવાના, નારાજગી દૂર કરવાના?
કોંગ્રેસે શું પ્રયાસ કર્યા છે એ તો મારી પાસે જાણકારી હોય નહીં.
ના, ગઠબંધન છે, ક્યાંક વાત તો થઈ હશે ને, તમે પ્રદેશના નેતા છો એટલે પૂછું છું.
નહીં, હું બીજી વસ્તુ કહું, Rahul Gandhi ji પોતે અહીંયા જ હમણાં ઊભા હતા, એમણે Chaitar Vasava સાથે હાથ મિલાવ્યો, વાતચીત કરી, પોતાની સાથે બેસાડ્યા, ચર્ચા કરી. આદિવાસી જો Rahul Gandhi પોતે એટલું પોઝિટિવલી ચાલતા હોય તો પછી નીચે તો સ્વાભાવિક છે, બધાની ફરજમાં આવે છે કે પોઝિટિવલી કામ કરવું. Rahul Gandhi થી મોટા નેતા તો હું નથી માનતો કોઈ અત્યારે કોંગ્રેસમાં હશે. Rahul Gandhi પોઝિટિવ છે, શક્તિસિંહ ગોહિલ ત્યાં ઊભા છે, અમિત ચાવડા ઊભા છે, એ બધા જ પોઝિટિવલી સ્વીકારે છે. તો મને એવું લાગે છે કે બધાય સ્વીકારશે અને કંઈ પણ હજુ કંઈ બાકી રહેતું હશે તો અમે 100% પ્રયત્ન કરશું.
અચ્છા, એવું લાગે છે કે એની નારાજગી કદાચ નુકસાન કરી જાય આ ગઠબંધનને? હું વ્યક્તિગત આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ નથી કહેતો, ગઠબંધનને નુકસાન કરી જાય?
જો નુકસાન તો દેશનું છે, ઈડી સીબીઆઈનો જે ભયંકર ઉપયોગ થઈ રહ્યો એનાથી તો નુકસાન દેશને છે. કદાચ ચૈતરભાઈ કે આમ આદમી પાર્ટી હારી જાય એનાથી કંઈ, એના કરતાંય તે મોટો પ્રશ્ન એ છે કે દેશને નુકસાન થઈ રહ્યું છે ને. ચંદીગઢના મેયરની ચૂંટણીમાં ખુલ્લેઆમ લોકશાહીની હત્યા થઈને સુપ્રીમ કોર્ટે કહેવું પડ્યું કે આ તો લોકશાહીની હત્યા છે. તો એની લડાઈ લડવા માટે આમ આદમીને કોંગ્રેસ ભેગા થયા છે. તો નાની નાની વસ્તુનો વાંધો વચકો તો કોઈને હોવો ન જોઈએ. ભારત બચશે, ભારતની અંદર લોકશાહી બચશે, લોકશાહીમાં લોકતાંત્રિક સંસ્થાઓ બચશે તો બધાય ચૂંટણીઓ વારંવાર લડી શકશે, જીતી શકશે. લોકશાહી જ નહીં વધે તો મુમતાજબેન ક્યારે ચૂંટણી લડશે, ક્યારે ચૈતરભાઈ ચૂંટણી લડશે? તો પહેલાં તો લોકશાહી બચાવવા માટે બધાય લડવાની જરૂર છે. લોકશાહી હશે તો લડજો અંદર અંદર.
ખૂબ આભાર ગોપાલભાઈ વાત કરવા માટે. તો Gopal Italia નું કહેવું છે કે પ્રયાસ થયા છે, ચૈતર વસાવાએ વ્યક્તિગત પ્રયાસ કર્યા છે, આમ આદમી પાર્ટીના નેતાઓએ પ્રયાસ કર્યા છે, પરંતુ આજે જે દ્રશ્યો સામે આવ્યા અને તેની અંદર સ્વર્ગસ્થ અહેમદ પટેલના બંને સંતાનોની ગેરહાજરી ચર્ચાનો વિષય બની. લાગી રહ્યું છે કે પ્રયાસો જે મનાવવાના થયા છે એ સફળ નથી થયા, નારાજગી હજુ પણ યથાવત છે.
જી હિરેન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. અને હવે વાત કરીએ રાહુલની આ યાત્રામાં સામેલ થયા Chaitar Vasava. ભરૂચના નેત્રંગમાં Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રાને જબરજસ્ત સમર્થન મળી રહ્યું છે. Rahul Gandhi ની યાત્રામાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા છે. નેત્રંગમાં Rahul Gandhi ના રથ પર Chaitar Vasava સવાર થયા છે. ABP Asmita સાથેની વાતચીતમાં ચૈતર વસાવાએ દાવો કર્યો છે કે આપ અને કોંગ્રેસ વચ્ચે 5 વર્ષ માટે ગઠબંધન છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં ગઠબંધન હોવાની વાત કરી. આ સાથે પણ કહ્યું કે વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ અને આપ ગઠબંધનથી લડશે. મામા મનસુખ વસાવાને કોંગ્રેસના સહયોગથી હરાવીશ, આ વાત પણ તેમણે કરી.
Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રા અત્યારે ભરૂચ લોકસભા બેઠકની અંદરથી પસાર થઈ ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર Chaitar Vasava ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાયા હતા. Rahul Gandhi ની જે ખુલ્લી જીપ કે જેની અંદર Rahul Gandhi પ્રવાસ કરી રહ્યા છે તેની અંદર Chaitar Vasava જોવા મળ્યા હતા. અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ, Chaitar Vasava અને આમ આદમી પાર્ટીના અન્ય નેતા પણ આ ખુલ્લી જીપની અંદર સવાર થયેલા જોવા મળ્યા હતા. મહત્વપૂર્ણ બાબત કે નેત્રંગમાં જ્યારે ખુલ્લી જીપમાં Chaitar Vasava અને Rahul Gandhi નીકળ્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો અહીંયા રોડ ઉપર જોવા મળ્યા હતા, મુખ્ય માર્ગો ઉપર, અને બંનેનું અભિવાદન કર્યું હતું. મોટી સંખ્યામાં આ કાર્યકરો અહીંયા આમ આદમી પાર્ટીના ઝંડા, યુથ કોંગ્રેસના ઝંડા અને કોંગ્રેસના ઝંડા સાથે જોવા મળ્યા હતા. આટલી મોટી સંખ્યામાં 3 દિવસની અંદર પહેલી વખત આ રીતના જોવા મળ્યા છે. ત્યારે એક વસ્તુ એ પણ સ્પષ્ટ છે કે ગઠબંધનને ક્યાંક સફળતા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ કોંગ્રેસના જે વિસ્તારમાંથી પસાર થઈ યાત્રા તો એટલી મોટી સંખ્યામાં ક્યારેય ક્યાંય કોંગ્રેસના સમર્થકો કે મતદારો જોવા નહોતા મળ્યા જેટલા આમ આદમી પાર્ટીના સમર્થકો અને મતદારો જોવા મળ્યા હતા. તો આ દ્રશ્ય છે નેત્રંગની અંદર કે જે લોકસભા ભરૂચ બેઠકમાં આવતો વિસ્તાર છે કે જ્યાં Chaitar Vasava ગઠબંધનના ઉમેદવાર છે. Rahul Gandhi અને બંને સાથે મળી અને ભારત જોડો ન્યાય યાત્રામાં પ્રવાસ કર્યો હતો અને પ્રચાર પણ કર્યો હતો. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Netrang.